હું ડાયાભાઈ વી રાઠોડ, મોરબી જિલ્લા દલિત સમાજનો અ, એક કર્મઠ કાર્યકર્તા છું અને આજે મારા સમક્ષ ધ્યાનમાં આવ્યા મુજબ અ, મોરબી જિલ્લાના મોરબી તાલુકાના ગાડા ગામની અંદર અનુસૂચિત જાતિના લોકોના જૂના રાજાશાહી વખતના અ, એક રાજાઓએ અ, ગિરાસદારોએ આપેલી જમીન, જેની દેશની ઓગણીસો પચાસના ભારતીય બંધારણ અમલમાં આવતા અને જેના રેવન્યુ રેકર્ડમાં નોંધ નંબર ગામ નમૂના નંબર બેની નોંધ નંબર છપ્પન અને નોંધ નંબર ત્રાણુંમાં નોંધાયેલી જમીન અને એ જમીન ગ- અ, ભાણજીભાઈ ગલાભાઈ જીતિયાના દાદા અ, સ્વર્ગસ્થ ગોરા આલાની આ વારસાઈ હકની જમીનમાં વર્ષોથી ત્રણ ભાઈનું કુટુંબ અ, ભાણજીભાઈ ગલાભાઈ જીતિયા, મનસુખભાઈ માવજીભાઈ જીતિયા, મોહનભાઈ માવજીભાઈ જીતિયા, આ ત્રણેય ભાઈઓ અલગ અલગ મકાન બનાવી અને કાયમી ધોરણે વસવાટ કરી રહ્યા. પરંતુ વર્ષ બે હજાર અઢાર ઓગણીસ અઢાર ઓગણીસમાં ગુજરાતના માનનીય મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના હેઠળ મંજૂર થયેલ ગાળા અ, સાપર નેશનલ હાઈવે ટુ ગાળા સાપર રોડ મંજૂર થતાં આ રોડની જગ્યા ઉપર અ, સર્વે નંબર ત્રણસો પાંત્રીસ, ત્રણસો છત્રીસ, ત્રણસો આડત્રીસ, ત્રણસો ત્રીસ, ત્રણસો એકત્રીસ, ત્રણસો બત્રીસ અને બસો સિત્તેરવાળા સર્વે નંબર ઉપરથી રોડ પસાર થતો હોય અને આ રોડની જમીનમાં અનધિકૃત દબાણ હોવા હોવાથી સરકાર દ્વારા આવા દબાણોવાળી કોઈ પણ જમીનમાં અનધિકૃત દબાણ ખુલ્લું કરવામાં આવ્યું નથી અને ઓનલી જૂના રાજાશાહી વખતથી નોંધાયેલા અનુસૂચિત જાતિના એવા ભાણજીભાઈ ગલાભાઈ જીતિયા અને એમના પરદાદા ગોરા આલાની મિલકત ઉપર સરકાર દ્વારા અ, સરકારના વહીવટી અધિકારી તત્કાલીન જિલ્લા કલેક્ટર જીટી પંડ્યા, તત્કાલીન જિલ્લા વિકાસ અધિકારી અ, ડીડી જાડેજા, તત્કાલીન અ, તાલુકા વિકાસ અધિકારી, તત્કાલીન અ, ત- કાર્યપાલક ઇજનેર માર્ગ અને મકાન પંચાયત પેટા વિભાગ મોરબી અને અ, અ, ત- ભાઈ દ- ગાળા ગ્રામ પંચાયતના તત્કા અ, હાલના અ, તલાટીકમ મંત્રી કાસુંદ્રાએ કાસુંદ્રાએ તો એવું પણ પંચરોજ કામ કર્યું છે કે આ જમીન અનુસૂચિત જાતિના એવા ભાણજીભાઈ ગલાભાઈ, મનસુખભાઈ માવજીભાઈ અને મોહનભાઈ માવજીભાઈને સરકાર દ્વારા સો ચોરસવારના જમીન પ્લોટ આપેલા છે મફત ઘરથાળના, અને આવા પ્લોટની અંદર અ, તેમના પ્લોટની જમીન ઉપરાંતની સરકારી જમીન ઉપર અનધિકૃત દબાણ કરેલું હોવાથી અને રોડની જમીનમાં દબાણ કરેલું હોવાથી અમે દબાણ ખુલ્લું કરવા માટે આ અ, દબાણ હટાવવામાં આવ્યું છે. પણ ખરેખર આ ખોટો દસ્તાવેજી પુરાવો ઊભો કરી અને અનુસૂચિત જાતિના લોકોની જાતિ પ્રત્યે ભેદભાવ રાખી અને ગામના જે દબાણદારો, અ, વગદાર પૈસાદાર મ- મ- માલિકો અને સવર્ણ પટેલ જાતિના લોકોએ એમના દબાણો ખુલ્લા ન કરવા માટેની એક જાતીય ભેદ રાખી અનુસૂચિત જાતિના લોકોના દબાણ અ, ખુલ્લા દબાણ સાબિત માની અને અનુસૂચિત જાતિના લોકો કાયદા વિરુદ્ધ મકાન પાડી અને સરકારે ત્યાં રોડ બનાવી નાખ્યો છે. એટલે અમે જિલ્લા કલેક્ટર મોરબી તત્કાલીન અને ડીડીઓ સરકારના વહીવટી તંત્રના મેન મેન વડા અધિકારીઓ ઉપર આજે તારીખ છવ્વીસ નવ બે હજાર ચોવીસના રોજ તાલુકા પીઆઈ મકવાણા સાહેબ જોગ અમે લેખિત ફરિયાદ અમારી આપેલી છે. અમે આશા રાખી આ મીડિયાના માધ્યમથી કે આ મોરબી જિલ્લાની અંદર ચાર વિધાનસભા ધારાસભ્યો છે, એ ચાર ધારાસભ્ય પૈકીમાં ત્રણ ધારાસભ્ય એટલે કે મોરબી વિધાનસભામાં કાંતિ અમૃતિયા, ટંકારા પડધરીમાં દુર્લભજી દેથરિયા અને હળવદ મોરબીમાં પ્રકાશ વરમોરા, આ ત્રણ ધારાસભ્ય પટેલ સમાજના છે. અને એ પટેલ સમાજના ત્રણે ત્રણ ધારાસભ્યથી આ મોરબીનું વહીવટી તંત્ર એકદમ કબજામાં આવી ગયું છે, દબાણમાં આવેલું છે. અને એમના દબાણના કારણોસર અનુસૂચિત જાતિના લોકો અત્યારે મોરબી જિલ્લામાં ત્રાહિમામ પોકારી રહ્યા છે. આ ધારાસભ્યો ભાજપ સરકારને અમે એટલું કહેવા માંગી કે આ ભાજપના ધારાસભ્ય નથી, પણ એક એક જ વર્ગના પટેલ સમાજના ધારાસભ્ય હોય એવું અત્યારે લોકમાનસની અંદર, પ્રજાની અંદર આવું ચિત્ર ઉપસી રહ્યું છે. ત્યારે મીડિયાના માધ્યમથી અમે આ સરકાર સુધી આ અવાજ અમારો ઉઠાવવા માંગીએ છીએ કે મોરબી જિલ્લામાં અનુસૂચિત જાતિના લોકો પ્રત્યે જાતીય ભેદભાવ ન રાખી અને ન્યાયસંગત કાર્યવાહી કરવામાં આવે. વધુમાં એ કહીશ કે સરકાર દ્વારા મોરબી જિલ્લાને વાઇબ્રન્ટ જિલ્લો જાહેર કરવામાં આવ્યો છે અને આવા વાઇબ્રન્ટ જિલ્લાની અંદર સરકારના કે બંધારણીય કોઈ પણ કાયદાનો અમલ ન કરવાનો હોય એવો સરકારે હુકમ કર્યો હોય એવું તંત્ર, વહીવટી તંત્ર કોઈ કાયદાનું પાલન કરતું નથી. અનુસૂચિત જાતિના લોકો, ભૂમિહીન ઘરવિહોણા લોકો મકનસર ગામના નવ માસથી, ચાંચાપર ગામના ચોવીસ માસથી અને અન્ય અનેક કુટુંબો આ જિલ્લાના વડી કચેરી, કલેક્ટર કચેરી સામે ઉપવાસ આંદોલન ચલાવી રહ્યા છે. પણ તમામ અધિકારીઓ ઓલાના ટેબલથી ઓલાના ટેબલ સુધી પત્રો લખ્યા રાખે પણ કોઈ હકારાત્મક કાર્યવાહી કરતા નથી. અમારી માંગણી છે કે તાત્કાલિક આ અંગે ગાળા ગામના ભાણજીભાઈ ગલાભાઈ જીતિયાની ઓગણત્રીસ છવ્વીસ નવ બે હજાર ચોવીસની પોલીસ ફરિયાદ દાખલ કરે એવો સરકાર વતી હુકમ થાય એવી અમારી માંગણી છે. જય ભીમ, જય ભારત.
હું જયદેવભાઈ ચૌહાણ, ગામ મકનસર. નવ વર્ષથી અમારા મકાન પાડી નાખેલા છે, આજ સુધી કોઈ ન્યાય નથી મળ્યો. અમે એક એક અગિયાર અગિયાર એકથી અમે ઉપવાસ ઉપર ઉતરેલા છીએ બે હજાર ચોવીસથી. આજ સુધી આ લોકોએ દડાની ગોણે અમને અમારી અરજી ફેંકી છે. એમાં પ્રાંત અધિકારી પણ કોઈ ધ્યાન નથી દેતું. પ્રાંત અધિકારી વધારે પડતો રસ લઈ સરકાર દ્રષ્ટિએથી અમારી અરજી જેવી જાય છે તેવી અરજી જેવી જાય છે તેવી રિટર્ન કરે છે. કોઈ કોઈ નેતાનો હાથ છે ટંકારા વિસ્તારનો, એવો અમારે અમારું માનવું છે. શું કયું કારણ કે આટલા આટલા વર અરજી બધા પૂરી કરે છે, બધું બધું પૂરું પૂરું કરતા સો વાર ચોરસ પ્લોટ અમારે ભીખ માંગવી પડે છે. તો કયા કારણોસર ભીખ માંગી? જો આંબેડકરે આ કાયદો કર્યો છે, આંબેડકરે કાયદો કર્યો છે તો કાયદો કાયદાનું કેમ પાલન નથી થતું? તો આ લોકો પટેલ સમાજ નામના જેટલા ધારાસભ્યો છે અને પટેલ લોબી આખી જિલ્લા પંચાયત અને દરેક સરકારી કર્મચારીને કબજો જમાઈને બેઠી છે. કાં તો કે એ લોકો કહે તો જ અમારા પાસ થાય દલિત સમાજના, નહીં તો દલિત સમાજ નામે એ લોકો અન્યાય કરે છે અને કરતા એવા જ અમારા પરદાદાથી અને કરે છે આજની તારીખે પણ. જય ભીમ.
મારું નામ ચૌહાણ વીરજી જીવરાજ, ગામ ચાંચાપર. અમે તારીખ બાર નવ બે હજાર બાવીસથી ઉપવાસ આંદોલન ઉપર બેઠા છીએ કલેક્ટર કચેરી. અમારે ઘર વિહોણા હોવાથી આજે છેલ્લા સાતસો ને પિસ્તાલીસ દિવસ થયા ઉપવાસ ઉપર બેઠા, હજી સુધી કોઈ તંત્રએ ધ્યાન દીધું નથી. અમારી માંગણી એવી છે કે અમને સો ચોરસ વારના પ્લોટ મળે, પણ કોઈ તંત્ર ધ્યાન દેતું નથી. અમારી માંગણી મુજબ અમારું કોઈ કામ કરતા નથી.
ભાણજીભાઈ ગલાભાઈ જીતિયા, ગામ ગાળા. અમારે ગોરા આલા દાદા હતા, એની રાજાશાહી વખતની જમીન આપેલી છે ત્રણસો ત્રાણું અને ત્રણસો આડત્રીસ રાજાશાહી વખતની જમીનમાં અમારે મકાન બાંધીને અમે રહ્યા છે અને એ અમારા તોડી પાડ્યા છે મકાન.
કોણે તોડી પાડ્યા?
વહીડા
ક્યારે તોડી પાડ્યા? કેટલા મકાનો હતા?
ત્રણ મકાનો ત્રણ ભાઈના હતા. સંડાસ બાથરૂમ ને વહીડોની બધું તોડી પાડ્યું છે અને અહીંયાથી રસ્તો કાઢ્યો છે. રસ્તો અહીંયા નથી તોય પરાણે રસ્તો કાઢ્યો છે બધાએ ભેગા થઈ.
આ કલેક્ટર.
એટલે કલેક્ટર, ડીડીઓ સાહેબ એ બધાએ મંજૂરી લઈ અને શું કર્યું અમને ખબર નથી. અને બધાય મેળા પીપળા કરી ગામ હારે અને બધું એવું સંયંત્ર રચી અને આવું કામ કર્યું છે પંચાયતમાં. હવે એ અમને કાંઈ બીજી અમને કાંઈ ખબર હોય નહીં કે શું કાગળિયામાં શું થતું હોય. એટલે અમે અમારી સમાજના વ્યક્તિ પાસે ગયા અને આ બધું ચલાવી રહ્યા છે અને અફવામાં થઈ પણ કોઈ જવાબ દેતા નથી. આવું અમે કહીશી મીડિયા દ્વારા.
કેટલા સમયથી અપવાસમાં છો?
ચાર મહિના ચાર મહિનાથી અમે અહીંયા છે પણ કોઈ એને જવાબ દેતા નથી. ખાલી ખાલી પૂછે ઓલા ભાઈ આવ્યા, ઓલા ભાઈ આવ્યા. હવે એને જ પોતાને ખબર નથી કે અહીંયા કોણ ભાઈ બે છે. અમે તો અહીંયા ચોવીસ કલાક હાજર હોય.
મકાન તોડ્યું ત્યારે તમને નોટિસ આપી હતી કે?
નોટિસ બોટિસ કાંઈ આપી નથી, કોઈએ કાંઈ આપ્યું નથી. અને સો ચોસવાલના પલોટ અમારા નથી, અમે અમારા દાદાના જમીનમાં જ રહીશી. અને એ એમ કહે કે સો ચોસવાલના પલોટ તમે વધાર્યા એટલે અમે તોડી નાખ્યા, એવું કાંઈ છે જ નહીં. એવો ગુનો એનામાં નોંધો અને કાયદેસરની કાર્યવાહી કરો, એવું અમે કહેવા માંગીએ.